નમસ્કાર મિત્રો, થોડાક દિવસ પહેલાં હું આપ પાર્ટી સાથે જોડાણી છું. હવે સોશિયલ મીડિયા ઉપર અત્યારે મારા ગાંજા હાઇબ્રિડને લઈને બિયરનો ગ્લાસ ભરતો હોય એવો વિડીયો, ઇલેક્ટ્રિક વેપવાળા વિડીયો, આ બધા વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તો એ મારું ભૂતકાળ છે. જે તમે એમ કહો છો કે દારૂ પાર્ટી, ગાંજો પીવે છે, દારૂ પીવે છે, તો એ વિડીયો તમે નિરખીને જોઈ લેજો. હું ખાલી બિયરનો ગ્લાસ ભરું છું, પીતી નથી. અને બીજી વસ્તુ, જે સ્મોકિંગવાળા વિડીયો છે એ ઇલેક્ટ્રિક વેપ છે, જે નિકોટિન ફ્રી, આલ્કોહોલ ફ્રી છે, જેમાં કોઈ જાતનો નશો નથી. એ ઇલેક્ટ્રિક વેપ આપણા ગુજરાતમાં અત્યારે બેન છે. એ વિડીયો મારા આઉટ ઓફ કન્ટ્રી એટલે કે દુબઈના છે. જે બિયરવાળો ગ્લાસ છે એ હું ભરું છું. આ બધા જ વિડીયો મારા હસબન્ડ તુષાર ગજેરાએ આ બધા વિડીયો વાયરલ કરેલા છે. હવે એ વિડીયો કોણે ઉતાર્યો, મારી સાથે કયા લોકો હતા? તો મારી સાથે મારો હસબન્ડ જ હતો અને એના મિત્રો સાથી પણ હતા. એટલે એ વસ્તુ સાબિત નથી થતી કે હું દારૂ પીઉં છું કે મારે એવા કોઈ ગાંજાના ને એના નશા છે. વાત રહી હવે ગાંજા વેચવાની, તો હાઇબ્રિડ ગાંજો મારી પાસેથી પકડાણો છે. તો પહેલાં તમે લોકોએ જાણ્યો કે કેવી રીતના પકડાણો છે? એ મારો કેસ ચાલે છે. ન્યાયતંત્ર જો એ મને ફેસલો ન આપી તો એને તમે એના કરતાં ઊંચા સ્થાન ઉપર હોય ને તમે નક્કી કરવાવાળા હોય કે હું એ ગાંજો લાવી છું ને હું ગુનેગાર છું, તો તમે બધા એવું રાખો, મને કાંઈ વાંધો નથી. એ ગાંજામાં મને ફસાવનાર પ્રદીપ ભાખર બગસરા ભાજપમાં તાલુકા પ્રમુખ છે. મારી સાથે મારા હસબન્ડ તુષારભાઈ ગજેરા પણ આમાં સાથે હતા. બેંકોક એરપોર્ટથી જ્યારે હું પકડાણી, રિટર્ન આવતી વખતે અમદાવાદ એરપોર્ટ ઉપરથી, ત્યારે મારા હસબન્ડ બી મારી સાથે હતા. જે મારી ચાર્જશીટ, મારું જે સ્ટેટમેન્ટ લેવાનું છે, પંચનામું જેને આપણે કહીએ એ લેવાનું છે, એમાં મારી સિગ્નેચર નીચે મારા પતિની બી સિગ્નેચર છે. તો મને જેલમાં નાખી દીધી, મારી ઉપર કેસ બનાવી દીધો, તો મારા પતિ ઉપર કેમ કોઈ જાતનો કેસ ન બન્યો? સિગ્નેચર તો એની હતી, મારી સાથે એ હતા ગાંજો લાવવામાં. આ બધું એરપોર્ટ ઉપર સેટલમેન્ટ પ્રદીપ ભાખરનું. આ બધી વસ્તુ કરાવનારો પ્રદીપ ભાખર. એ બેંકોક અમારી સાથે આવ્યો, એણે આખો પ્લાન કર્યો, એક રાજનીતિ જ પ્લાન કર્યો એણે. બહુ સારું એવું માઇન્ડ વાપર્યું છે, આપણે એમાં નાઈ નથી પાડતા. એક આખી એવી એણે બેગ તૈયાર કરી. મારા બેગ મારા નામે ન કરવા દીધા ને મારા પતિએ ગાંજાનું બેગ મારા નામે કરી નાખ્યું. એરપોર્ટ ઉપર બધું જ સેટલમેન્ટ થઈ ગયું, કોઈ જાતના રિમાન્ડ નહીં. ચલો હું હાઇબ્રિડ ગાંજો લાવું છું, મારી બેગમાંથી 19 કિલો 728 ગ્રામ હાઇબ્રિડ ગાંજો નીકળે છે, તો મને રિમાન્ડ તો થવા જોઈએ ને.
મારા રિમાન્ડ થાય, મને બધી પૂછપરછ કરવામાં આવે, પછી મારી ઉપર કેસ બને ને પછી મને જેલમાં નાખવામાં આવે. પણ આ કેસમાં મને ખાલી એરપોર્ટ ઉપર 24 કલાક બેસાડી સીધી મને કોર્ટમાં લઈ ગયા અને કોર્ટમાંથી સીધી મને સાબરમતી જેલમાં લઈ ગયા. કોઈ જાતના રિમાન્ડ નહીં, કોઈ જાતની પૂછપરછ નહીં. એટલે આ એક પોલિટિક્સ કહેવાય ને, ભાજપનું રાજકારણ, ભાજપની સત્તા, પ્રદીપ ભાકર ભાજપનો માણસ, એ ધારે તો બધું કરીએ કે એના રાજમાં હું જામીન ઉપર અત્યારે બારે છું. બધા કહે છે, કમેન્ટ્સ આવે છે, બધાના વિડીયો હું જોઉં છું કે બેન હાઇબ્રિડ ગાંજો લાવ્યા છે તો કેસ કેમ નથી થયો, જામીન ઉપર છૂટી કેમ ગયા? આ બધા સવાલ તમે એને પૂછવા જાઓ.